banaskantha જિલ્લાના વિભાજન બાદ વિરોધ યથાવત છે. કાંકરેજ તાલુકાને થરાદમાં સમાવેશ કરાતા વિરોધ થઈ રહ્યો છે. કાંકરેજમાં સતત ત્રણ દિવસથી વિરોધ ચાલી રહ્યો છે. ભારતીય કિસાન સંઘના નેજા હેઠળ યોજાઈ બેઠક, વેપારીઓ, ખેડૂતો અને રાજકીય નેતાઓ હાજર રહ્યા. શિહોરી મામલતદારને આપવામાં આવશે આવેદનપત્ર. આગામી સમયમાં પણ ઉગ્ર આંદોલન ચાલુ રાખવામાં આવશે. તો ભારતીય કિસાન સંઘના નેજા હેઠળ આ બેઠક યોજાઈ છે. કાંકરેજમાં સતત ત્રણ દિવસથી વિરોધ ચાલી રહ્યો છે. વેપારીઓ, ખેડૂતો અને રાજકીય નેતાઓ ત્યાં હાજર રહ્યા હતા.
તો ભારતીય કિસાન સંઘ દ્વારા આજે કાંકરેજ ને જે વાવ થરાદમાં જોઈન્ટ કરવામાં આવ્યો છે એના વિરોધ માટે આજે રેસ્ટ હાઉસ સામે બધા મળ્યા છે.
banaskantha ના વિભાજનને લઈને વિરોધના વંટોળ શરૂ થઈ જવા પામ્યા છે. કેમેરામેન કહીશ કે દ્રશ્ય બતાવે કે Zee ચોવીસ કલાકની ટીમ પહોંચી છે શિહોરી ખાતે, જ્યાં ભારતીય કિસાન સંઘ સહિત વેપારીઓ તેમજ વિવિધ સ્વૈચ્છિક સંસ્થાઓ પણ આ જે વિરોધના વંટોળમાં જોડાઈ જવા પામી છે.
તમામ જે ઉપસ્થિત રહ્યા છે એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
અને ખાસ કરીને વાત કરવામાં આવે તો જે કાંકરેજ તાલુકાને banaskantha જિલ્લાની અંદર જોડવામાં આવે અથવા તો પાટણ જિલ્લામાં જોડવામાં આવે તેવી ઉગ્ર માંગ અહીંયા ઉઠવા પામી છે.
કાંકરેજ તાલુકો એ banaskantha સાથે સંકળાયેલો જિલ્લો છે અને banaskantha એ આપણી એક અસ્મિતા છે.
અને છેલ્લા ત્રણ દિવસથી આ ઉગ્ર વિરોધ અહીંયા જોવા મળી રહ્યો છે.
તે આપણે કાંકરેજ નહીં, અઢારે આલમ અને તમામ સમાજના આગેવાનોનો એક જ સૂર છે કે આપણે કાંકરેજને banaskantha સાથે જોડી રાખવો અને એનો ઉગ્ર વિરોધ છે.
અહીંયા સ્થાનિક રીતે જે કાંકરેજ છે, કાંકરેજ તાલુકામાં બંધ પણ પાળવામાં આવ્યું હતું અને ક્યાંક ને ક્યાંક રેલી પણ યોજવામાં આવી હતી અને મામલતદારને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું. ત્યારે આજે ફરીથી એટલે કે ચોથા દિવસે પણ અહીંયા વિરોધના વંટોળ યથાવત રહેવા પામ્યા છે.
એના કારણે તો જે દિવસે જાહેર થયું એ દિવસે શિહોરી તાલુકા મથક પણ સંપૂર્ણ બંધ રહ્યું.
અને અહીંયા જે શિહોરી જે રેસ્ટ હાઉસ છે ત્યાં ખેડૂતો તેમજ સ્થાનિક આગેવાનોએ બેઠક યોજી છે.
ગઈકાલે થરા બજાર પણ સંપૂર્ણ બંધ રહ્યું.
બેઠક યોજી અને અહીંથી રેલી યોજી અને મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવશે.
આ વિસ્તારમાં જે કંબોઈ પટ્ટામાં લાગતા હતા તે કંબોઈ ચોકડી પણ સંપૂર્ણ બંધ રહ્યું.
તેમ છતાં પણ જો સરકાર દ્વારા કોઈ નિર્ણય નહીં લેવામાં આવે તો ક્યાંક ને ક્યાંક આ વિરોધ છે તે યથાવત રહેશે. એને તેને લઈને જ અહીંયા મોટી સંખ્યામાં ખેડૂતો ભેગા થયા છે અને થોડી જ ક્ષણોની અંદર રેલી યોજી અને મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપશે.
આના ઉપરથી આપણે સમજી શકીએ છીએ કે કાંકરેજ તાલુકાની પ્રજાનો એક જ મત છે કે કાંકરેજ એ banaskantha સાથે જોડાઈ રહે.
પ્રમોદ ત્રિવેદી, મીડિયા, પાટણ.
તો રોકાશે એક બ્રેક માટે, આપ જોતા રહો.